આખરે જેની લાંબા સમયથી રાહ જોવાતી હતી એ ઘડી આવી ગઈ છે. આવતીકાલે બપોરે ત્રણ વાગ્યે લોકસભા ચૂંટણીની જાહેરાત થવા જઈ રહી છે. શનિવારે બપોરે ત્રણ વાગ્યે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવશે. આ સાથે કેટલાક રાજ્યોની વિધાનસભા ચૂંટણીની જાહેરાત કરવામાં આવશે. મોટી વાત એ છે કે આવતીકાલે ગુજરાતની ખાલી પડેલી વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણીની પણ આવતીકાલે જાહેરાત કરવામાં આવશે. ચૂંટણી પંચ પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરશે. છ થી સાત ચરણોમાં લોકસભાની ચૂંટણી થવાની સંભાવના છે. ચૂંટણી જાહેર થતાની સાથે જ આચારસંહિતા લાગુ પડી જશે. તો આપને જણાવી દઈએ કે આવતીકાલે લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થવાની છે. સાથે જ ગુજરાતમાં જેટલી પણ વિધાનસભાની બેઠકો ખાલી પડી છે એ બેઠકો માટે પણ પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવશે. તો અન્ય કેટલાક રાજ્યોની વિધાનસભા ચૂંટણીની પણ તારીખ જાહેરાત થશે. તો આપને જણાવી દઈએ કે ગુજરાતમાં વિધાનસભાની જે સંખ્યાબળ છે એ એકસો બ્યાસીમાંથી અત્યારે છ બેઠકો ખાલી છે, કારણ કે એક અપક્ષમાંથી, એક આમ આદમી પાર્ટીમાંથી અને ચાર કોંગ્રેસમાંથી ધારાસભ્યોએ રાજીનામું આપી દીધા, એટલે આજે છ વિધાનસભા બેઠકો ખાલી છે. એ બેઠકો પર પેટા ચૂંટણી પણ જાહેર થઈ શકશે.